વિનામૂલ્યે આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. અતુલ ફાઉન્ડેશન અને શ્રી આનંદીમા મેડિકલ સેન્ટર નિકોરાના સહયોગથી ભરૂચ જિલ્લાના ઝનોર ગામમાં શ્રીમા અરવિંદ વિદ્યા મંદિર સ્કૂલમાં વિનામૂલ્યે આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ગામના અને આસપાસના સૌથી વધારે લોકોએ ભાગ લીધો હતો. એમાં જરૂરિયાતમંદ લોકોને મોતિયા અને ઝામરના ઓપરેશન માટે મફત ઓપરેશન માટે શ્રી આનંદીમા મેડિકલ સેન્ટર નિકોરા ખાતે લઈ જવામાં આવ્યા હતા. જે લોકોને નંબર હોય તેમને નંબરવાળા ચશ્મા અર્પણ કરવામાં આવ્યા હતા. અમુક લોકોને આંખમાં નાખવાની દવા આપી. કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે. અતુલ ફાઉન્ડેશન એ સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. શ્રી આનંદીમા મેડિકલ સેન્ટર નિકોરાના તબીબોની ટીમે સેવાઓ પ્રદાન કરી હતી. અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમ કડીવાલા અને અતુલ કંપનીમાંથી એચઆર મેનેજર નમ્રતાબેન પંડ્યા અને દિવ્યકાંત જોગાભાઈ, અમરસિંહભાઈ ગોહિલ, અજયભાઈ પટેલ, સ્કૂલના પ્રિન્સિપાલ જેઓએ અતુલ કંપનીમાંથી આવેલા અધિકારીઓનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.